Porbandar જિલ્લા ફોટોગ્રાફર અને વિડીયોગ્રાફર એસોસિએશન દ્વારા મેગા વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વિડીયોગ્રાફર અને ફોટોગ્રાફર ઉત્સાહભેર જોડાયા હતા અને ખૂબ જ ઊંડાણપૂર્વક સમગ્ર માહિતી મેળવી હતી. પોરબંદર જિલ્લા ફોટોગ્રાફર અને વિડીયોગ્રાફર એસોસિએશન દ્વારા મેગા વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રથમ વખત આયોજિત આ વર્કશોપમાં મુંબઈથી માનસીબેન ઠક્કરે ખાસ ઉપસ્થિત રહી ફોટોગ્રાફી તેમજ વિડીયોગ્રાફીને કઈ રીતે વધુને વધુ સુંદર બનાવી શકાય તે વિશે ખૂબ જ ઊંડાણપૂર્વકની માહિતી આપી હતી. પ્રશ્નોત્તરી દ્વારા તમામ વિડીયોગ્રાફર અને ફોટોગ્રાફરને ખૂબ જ રસપ્રદ માહિતી આપવામાં આવી હતી. આ મેગા વર્કશોપની સાથે કેમેરા માટેના વિવિધ ઇન્સ્ટ્રુમેન્ટ અને તેના વિશે મહત્વની માહિતી જુદી જુદી કંપનીઓ દ્વારા આપવામાં આવી હતી.
ઓકે જી યોગેશભાઈ, તમે શું કાર્યક્રમ યોજ્યો હતો અને શું હતું એનું આયોજન?
અ, હું porbandar ફોટોગ્રાફર એસોસિએશનનો પ્રેસિડેન્ટ. અમારી સંસ્થા porbandar ડિસ્ટ્રિક્ટ ફોટોગ્રાફર વિડીયોગ્રાફર એસોસિએશનના નામથી ચાલે છે અને અમે હમણાં જ ગઈ ચોથી તારીખે એક સારો વર્કશોપ કર્યો. ફેકલ્ટી હતા માનસીબેન ઠક્કર, બોમ્બેથી. ક્વોલિફાઈડ પર્સન છે અને ફોટોગ્રાફીમાં પણ ઘણી બધી એણે ડિગ્રીઓ પ્રાપ્ત કરી છે, ડિપ્લોમાને એ રીતે એડિટિંગનું ને બધું કામ કરે છે. તો એનો વર્કશોપ રાખ્યો તો અંદાજે સો એક મેમ્બરે એમાં ભાગ લીધો અને વેરી વેરી સક્સેસફુલ. આ એક મેગા વર્કશોપ હતો અમારો અને બધાએ ખૂબ આનંદ કર્યો અને બધાને ખૂબ મજા આવી. તે બદલ માનસીબેનનો પણ ખૂબ ખૂબ આભાર અને મેમ્બરનો પણ ખૂબ ખૂબ આભાર કે બધા આવ્યા હતા. સર્વે મિત્રોનો આભાર. બહોળી સંખ્યામાં પાછા આવો નવો સહકાર મળતો રહે એવી આશા સાથે.
આ આ વર્કશોપની અંદર શું શું શીખવા મળ્યું હતું ફોટોગ્રાફર્સ?
આ વર્કશોપની અંદર ઘણું બધું હતું એમ તો, પણ જનરલી ફોટોગ્રાફી ઇન્ડસ્ટ્રીઝ કેવી રીતે ડેવલપ કરવી એના ઉપર અમે જરા વધારે ભાર મૂક્યો હતો આ વખતે, કારણ કે આ ઇન્ડસ્ટ્રીઝને અમે લોકોને બહુ તકલીફ પડતી હોય છે ઘણી વખત કામ કરવામાં, તો એ સહેલાઈથી કેમ કામ કરી શકીએ અને કેમ ગ્રાહકને સંતોષ આપી શકીએ એ હેતુથી અમે આ વર્કશોપ કર્યો.
હેલો એવરીવન, મારું નામ માનસી ઠક્કર છે અને અમે લોકો રિસેન્ટલી porbandar આવ્યા હતા. અહીંયા અમે લોકોએ વેડિંગ ફોટોગ્રાફીનો વર્કશોપ કન્ડક્ટ કર્યો હતો, જેમાં અમે લોકોએ સિનેમેટોગ્રાફી અને કેવી રીતે તમે વેડિંગમાં આગળ હજી બિઝનેસ ગ્રો કરી શકો છો સોશિયલ મીડિયાના રૂપે, એ બધું અમે લોકોએ ત્યાં શીખવાડ્યું હતું. ટુ બી વેરી ઓનેસ્ટ, અમને લોકોને જે porbandar ફોટોગ્રાફર વિડીયોગ્રાફર એસોસિએશનના થ્રુ જે રિસ્પોન્સ હતો, it was very nice. બહુ રિસ્પેક્ટફુલ હતા બધા લોકો, બહુ રિસ્પોન્સિવ હતા. લોકોને ઘણું બધું જાણવાની જે એક ઈચ્છા હતી એ બહુ સ્ટ્રોંગ હતી. લોકો બહુ બધા લોકો આવ્યા પણ હતા અને એ લોકો જેટલા પણ ત્યાં સ્ટોલ્સ હતા એમાં પણ બહુ ઇન્ટરેસ્ટથી ભાગીદારી લઈ રહ્યા હતા. અમે કંઈ ક્વેશ્ચન પૂછીએ એનો પણ બહુ જ સરસ રીતે રિસ્પોન્સ આપતા હતા. ટુ બી વેરી ઓનેસ્ટ, અમારું porbandar આવવું એક સૌભાગ્યની વાત હતી કે અમને લોકોને અહીંયા આવવા મળ્યું, અહીંયાના ફોટોગ્રાફર સાથે મળવા મળ્યું અને બધા લોકો સાથે ઇન્ટરેક્ટ કરી અને મને પોરબંદરની ભૂમિ પર આવીને બહુ જ ગમ્યું. I hope કે આવનારા સમયમાં પણ અમે લોકો જલ્દી porbandar આવી શકીએ અને આ વર્કશોપ બહુ જ સારો રહ્યો. ફોર્થ ફોર્થ ઓગસ્ટના ટ્વેન્ટી ટ્વેન્ટી ફોરના વર્કશોપ હતો. Thank you so much, Porbandar, for letting us come to your place.
કાર્યક્રમનું સમગ્ર સંચાલન વિડીયોગ્રાફર એન્ડ ફોટોગ્રાફર એસોસિએશન દ્વારા કરવામાં આવ્યું હતું. પ્રમુખ યોગેશભાઈ થાનકી અને કમિટી દ્વારા ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વિડીયોગ્રાફરો તેમજ ફોટોગ્રાફરોએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ સફળ બનાવ્યો હતો અને વર્કશોપમાં આવ્યા બાદ તેઓને અનેક નવી અને મહત્વની જાણકારી મળી હોવાનું જણાવ્યું હતું. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.